rypy e learning hubમાં આપનું સ્વાગત છે. આજનો આપણે નવો ટોપિક જોવા જઈ રહ્યા છીએ. તમે જાણો છો રીપી એટલે શું? રીપી એટલે ગુરુ. અને આજે તમારી સામે બાયોલોજીના ગુરુ શર્મા સર હાજર છે. શર્મા સર છે. ક્યાં શર્માના? ચલો જોઈએ આજના નવા ટોપિક તરફ. ઓકે, તમારું ધ્યાન અહીંયા જ રાખજો. નીચે આપેલ વિધાનોમાંથી કયું વિધાન કણાભસૂત્રના પટલને અનુલક્ષીને સાચું નથી? અંતઃપટલ ખૂબ જ કુંતલીય અંતઃપ્રવાહ ધરાવે છે. ચાલી નલિકા જેવી રચના બાહ્ય પટલ ધરાવે છે. બધા જ પ્રકારના અણુઓ બાહ્ય પટલમાંથી પસાર થાય છે. બાહ્ય પટલમાં ઇલેક્ટ્રોન પરિવહન શૃંખલા માટેના ઉત્સેચકો પ્રક્ષેપિત થયેલા હોય છે. તો આ બાહ્ય પટલની વાતો વધારે કરેલી છે, જે બહારનું આવરણ છે. આપણે આ અંતઃપટલના જે ભાગો છે એક શું બનાવે છે? અંદર તરફ ક્રિસ્ટી બનાવવાનું કામ કરી શકે છે. બરાબર છે. અંતઃપટલ કામ કરે એટલે આ વાક્ય સાચું થઈ ગયું કહેવાય. ચાલી નલિકા જેવી રચના બાહ્ય પટલ ધરાવે. શું ચાલી નલિકા વળી શું છે? તો ચાલી નલિકામાં એક જે સાથી કોષ હોય, આપણે જ્યારે આની પહેલાં પાઠ તમે ભણીને આવ્યા છો તેમાં જોયું હશે કે આ ચાલી નલિકા હોય અને એના બાજુમાં સાથી કોષ હોય, તો દ્રવ્ય આમાંથી પસાર થઈને જતા હોય છે. તે રીતે અહીંયા ઘડી અંગિકા જે છે કણાભસૂત્ર, એમાં બહારથી કોઈ દ્રવ્ય આના દ્વારા પ્રવેશ કરી શકે છે, એટલે પ્રવેશનો ગુણ એની પાસે છે એમ કહેવા માંગે છે. અહીંયા ઘડી બધા જ પ્રકારના અણુઓ બાહ્ય પટલમાંથી પસાર થઈ શકે છે. હા, કારણ કે એ પ્રવેશશીલના ગુણ ધરાવે છે એના માટેનો. બાહ્ય પટલમાં ઇલેક્ટ્રોન પરિવહન શૃંખલા માટેના ઉત્સેચકો પ્રક્ષેપિત થયેલા હોય છે. તો આવી રચના ક્યાં જોવા મળી શકે છે? તો કે ખાસ કરીને ઉત્સેચકીય રચના તો ક્યાં હોય છે? આપણા અંતઃપટલમાં ક્રિસ્ટીમાં જોવા મળતી હોય છે. તો આ વાક્ય ખોટું થઈ શકે. ઓકે, આગળ જઈએ આપણે. શ્વસનીય ઉત્સેચકો ક્યાં હાજર હોય છે? કણાભસૂત્ર, હરિતકણ, અંગલીય. તો શ્વસન માટે કણાભસૂત્ર કામ કરે, સીધો જવાબ તમને મળી જાય. ઓટોનોમિક જીનોમ તંત્ર શેમાં હાજર હોય છે? ઓટોનોમિક એટલે શું? તો કે પોતાનો ગુણ પોતાની જાતે દર્શાવી શકે છે, પોતાની જાતે લક્ષણો આપી શકે છે. તો એનો મતલબ શું છે? તો કે જે પોતે આનુવંશિક ગુણો પણ દર્શાવી શકે છે એવો જનીન. જો આની અંદર આરએનએ હોય, આની અંદર ડીએનએ હોય, આપણે જાણીએ છીએ. આની અંદર આપણે જાણીએ છીએ ડીએનએ થોડા ઘણા અંશે આરએનએ પણ જોવા મળી શકે છે. આમાં આરએનએ જોવા મળે છે, તો આમાં નથી હોતું. એટલે તમારે આ જવાબ તો નીકળી ગયો. વૈધા તમારી પાસે ત્રણ ઓપ્શન. હવે અહીંયા આગળ ઓટોનોમિક જીનોમ એટલે કે પોતે જાતે જરૂર પડે જ્યારે તમે આપણે ભણી ગયા ને સ્વયં જનન પામતી અંગિકાઓ પોતે પોતાનું નિર્માણ કરે. ઓટોમેટિક આપણે શબ્દ વાપરીએ છીએ, ઓટોમેટિક એટલે જાતે જાતે કામ કરવાની પ્રક્રિયા. તો સ્વયં પ્રેરિત, તો એ કોણ કરી શકે છે? આ બે અંગિકાઓ. કારણ because બંને તેની પાસે છે જ.
સૌપ્રથમ કયા વનસ્પતિ કોષમાં કણાભસૂત્રનું અવલોકન થયેલું જોવા મળી શક્યું છે? તો આ વનસ્પતિ નામ સિમ્પલ યાદ રાખીએ, નેફિયા નામની વનસ્પતિમાં આવો ગુણ જોવા મળી શકે છે. કોને ફોસ્ફોરાઇલેશનનું માટેનું કેન્દ્ર કહી શકાય છે? ફોસ્ફોરાઇલેશન આપણે યાદ કરો, આના માટે તમને પેલા ત્રણ સમીકરણો સમજાવેલા તમારી નોટમાં કે એડીપી સાથે ફોસ્ફેટ જોડાય તો એટીપી બનાવી દે છે. ઓકે, તો આ જે ઘટના થાય છે ત્રણ પ્રકાર આપણે ભણેલી છે. ફોસ્ફોરાઇલેશન આને કહી શકીએ છીએ. તો એના માટે જવાબદાર શું છે? તો કે આપણા માટે F1 કણ જવાબદાર છે. એ ક્યાં આવેલા હોય? તો કે હરિત કણમાં આવેલા હોય અને બીજું કણાભસૂત્રમાં આવેલા હોય. તો આના તમે જવાબ મળે છે. તો ઓક્સિઝોમ એટલે આપણા માટે F1 કણ કહી શકીએ છીએ. તો ત્યાં ઘટના જોવા મળે. સર કણાભસૂત્ર બી તો આપેલું જ છે, હા, પણ કણાભસૂત્રની અંદર ઓક્સિઝોમ આવે છે અને એ કામ કરે છે. તો આના માટે મુખ્ય કામ કરનાર આપણે F1 કણ જ છે, જેને આપણે સંકુલ 5 પણ કહીએ છીએ. એટલામાં કણાભસૂત્રના કયા ભાગમાં એટીપીનું નિર્માણ થાય છે? સેમ સવાલ જો એક જ વસ્તુ અલગ નહીં પૂછી તમને ખાલી. તો F1 કણ આવી ગયો તમારો જવાબ. એટીપીના નિર્માણની ક્રિયા કેવી કહેવાય છે? એક્સોગોનિક મુક્ત, બીજું એન્ડરગોનિક ગ્રાહી, ત્રીજું સ્પોન્ટેનિયસ ત્વરિત અને રિવર્સિબલ પ્રતિવર્તી. એટલે શું? તો એટીપીનું નિર્માણ કેવી રીતે થાય? તો કે આપણે જાણીએ છીએ કે હમણાં વાત કરીએ એડીપી સાથે ફોસ્ફેટ જોડાય ત્યારે એટીપી બનતા હોય છે. આ મુખ્ય ગુણ છે ને માટેનો. હા, આ એટીપી જ્યારે તૂટે આમ જોવા મળી શકે છે. તો આ બંને પરસ્પર એકબીજાની રૂપાંતરિત ઘટનાઓ કહી શકાય, પરિવર્તિત થઈ શકે છે એકબીજામાંથી, અને એટલે આપણા શરીરમાં શક્તિ ચલણ તરીકે વર્તાય, એટલે રિવર્સિબલ પ્રક્રિયા કહી શકીએ છીએ. કણાભસૂત્રનું કાર્ય શું છે? કોએન્ઝાઇમ એ પહોંચાડવાનું, નિર્માણ કરવાનું, પીજીએનું સંશ્લેષણ કરવાનું. આ પીજી એટલે શું કહી શકાય છે? એને આપણે કહી શકીએ છીએ ફોસ્ફોગ્લિસરિક એસિડ. ફોસ્ફોગ્લિસરિક એસિડ જેને કહી શકાય છે. શ્વસન દરમિયાન ઉર્જા મુક્ત કરવાનું, એ બી સી ત્રણે. તમે જાણો છો કે આ બધી પ્રક્રિયા જે છે તો એમાં જ્યારે કણાભસૂત્રની અંદર કોએન્ઝાઇમે પહોંચે ત્યાર પછી બાકીની શક્તિની પ્રક્રિયાઓ જોવા મળતી હોય છે અને એને પરિણામે ચોક્કસ એટીપી પ્રક્રિયાઓ થતી હોય છે, તો ક્રેબ્સ ચક્રની પ્રક્રિયા શરૂ થતી હોય છે. જે પીજીનું સંશ્લેષણ છે એ કોષ રસમાં થતું હોય છે.
અને શ્વસન દરમિયાન જ્યારે ઉર્જા મેળવવાનું છે એનું મુખ્ય કાર્ય તો છે જ, તો સીધો જવાબ આ કહી શકાય છે. કોને કણાભસૂત્ર અર્ધ સ્વયં સંચાલિત અંગિકા કહેવાય છે? તો તેની પાસે એવું શું છે આ બધું કામ કરી શકે છે? તો ડીએનએ પણ છે, આરએનએ પણ છે અને રિબોઝોમ્સ પણ છે, એટલે બધા જ કામ કરી શકે છે એના દ્વારા. નીચે પેલી કઈ સાચી જોડ છે? ડીએનએનું સંશ્લેષણ રિબોઝોમ, પ્રોટીન સંશ્લેષણ લીસી અંતકોષ રસજાળ, જારક શ્વસન ક્રિસ્ટી, આત્મઘાતી કોથળી ડિક્ટિયોઝોમ્સ. તો જો ડીએનએનું સંશ્લેષણ કોષ કેન્દ્રમાં થાય એટલે આ નહીં આવે. પ્રોટીનનું સંશ્લેષણ લીસી નહીં પણ રફ RER કરે. જારક શ્વસન માટે ક્રિસ્ટી કામ કરે કારણ કે F1 કણ કામ કરે, તો કે સાચું વાક્ય કહેવાય. આત્મઘાતી કોથળી ડિક્ટિયોઝોમ નહીં કહેવાય પણ લાઇસોઝોમ કહેવાય. તો જો આવા બાકીના ઓપ્શનને તમે કેન્સલ કરતા જાઓ એટલે તમને ખબર પડી જાય જવાબ તમારો 4માંથી 4 આવી જાય. ઓક્સિડેટિવ ઉત્સેચકો મહત્તમ ક્યાં જોવા મળી શકે છે? ઓક્સિડેટિવ, ઓક્સિજનની હાજરીમાં પ્રક્રિયા કરવા માટે ઉત્સેચકો છે બધા, એટલે કણાભસૂત્ર. સિમ્પલ જવાબ છે તમારા માટે. કોષમાં કણાભસૂત્રીય ડીએનએની ટકાવારી કેટલી જોવા મળી શકે છે? કેટલા પ્રમાણમાં જોવા મળતું હોય છે? તો એ સામાન્ય માહિતી છે આઈડિયા. તો અહીંયા કેટલી પ્રમાણ છે? 1% જેવું. નીચે પેલા કણાભસૂત્રના કયા ભાગમાં સક્સિનિક ડિહાઇડ્રોજિનેઝ ઉત્સેચક સ્થાન ધરાવે છે? બરાબર છે. તો સક્સિનિક ડિહાઇડ્રોજિનેઝ ઉત્સેચક જે હોય છે તે એના અંતઃપટલની અંદર જોવા મળતા હોય છે. કેમ? તો કે ત્યાં આગળ ક્રિસ્ટી આવેલું હોય છે એટલા માટે. કણાભસૂત્ર અને હરિતકણમાં આવેલા ડીએનએની ટકાવારી નીચે આપેલ અને અધિતર્કની જવાબમાં મદદરૂપ થાય છે. કણાભસૂત્ર અને હરિતકણ બંને સ્વતંત્ર મુક્ત રીતે સજીવોમાં ઉદ્ભવે છે. ગ્લાયકોલિસિસ કણાભસૂત્ર હરિતકણ બંનેમાં થાય છે, તો આ વાક્ય ખોટું થઈ ગયું. એટીપીનું નિર્માણ કણાભસૂત્ર અને હરિતકણમાં બંનેમાં થાય તો થોડા ઘણા અંશે થાય, બરાબર છે. કણાભસૂત્ર અને હરિતકણ અર્ધીકરણ અને સમભાજનથી સ્વતંત્ર કોષ કેન્દ્ર ધરાવે છે, તો અહીંયા આગળ અર્ધીકરણ પામતા નથી અને કોષ કેન્દ્ર ધરાવતા નથી. હવે અહીંયા શું કીધું આપણને કે ડીએનએની ટકાવારી નીચે આપેલા અધિતર્કના જવાબમાં મદદ, એટલે ડીએનએ છે એવું એને ખબર કીધા પડી ગઈ તો કે પોતે પોતાના જેવો ભાગ બનાવી શકે છે, એટલે જવાબ આવ્યો એ. આ નહીં ગણી શકાય. એટલે કણાભસૂત્રો નીચે આપેલા પૈકી કઈ પ્રક્રિયાનું સ્થાન છે? ફોસ્ફોરાઇલેશન, ઓક્સિડેટિવ ફોસ્ફોરાઇલેશન, ઉત્સ્વેદન, બાષ્પોત્સર્જન, કાર્બોક્સિલેશન. તો આપણે સમજાવ્યું હમણાં જ એટીપી બનવું પણ ઓક્સિજનની હાજરીમાં બનવું એટલે ઓક્સિડેટિવ કહેવાય, એ પણ આપણે નોટમાં લખી કાઢેલું છે, બરાબર છે. કાર્બોક્સિલેશન એટલે કે CO2ના ઉમેરવાની પ્રક્રિયા. ઉત્સ્વેદન એટલે વધારાના પાણીનો વરાળ સ્વરૂપે વ્યય એ કહી શકાય છે. તો એ કણાભસૂત્ર કામ કરે છે? ઓક્સિડેટિવ ફોસ્ફોરાઇલેશન. નીચે આપેલ પૈકી કઈ અંગિકા વધુ માત્રામાં અપચય ક્રિયાઓનું ઉત્સેચકો ધરાવે છે? હા, હવે આ શું છે? આપણે જાણીએ છીએ કે ચયાપચયની ઘટના જોવા મળે, એના બે સ્ટેપ છે, ચય અને અપચય.
તો અહીંયા આગળ કંઈક ઘટકનું સંશ્લેષણ થાય, અહીંયા વિઘટન થાય. આ જગ્યા છે તેમાં ઉર્જાનું શોષણ થાય, અહીંયા ઉર્જાનો ત્યાગ થાય. આ જે ચયની પ્રક્રિયા હોય છે એમાં શું થાય છે? સંશોષણ થાય છે, એટલે ઉર્જાગ્રાહી પ્રક્રિયા કહેવાય. અને આ ઉર્જા ત્યાગ થાય એટલે ઉર્જા ત્યાગી કહેવાય, મુક્ત થાય એટલે. તો આપણે જાણીએ છીએ કે અપચયની પ્રક્રિયા દરમિયાન શું થાય છે? ઉર્જા મુક્ત થાય છે. અને આવું કામ ક્યાં થતું હોય છે? એટીપીનું કણાભસૂત્રમાં. સીધો જવાબ તમને મળી જાય, બાકીના ઓપ્શન જોવાની જરૂરત પણ નથી રહેતી તમારા માટે. માઇટોપ્લાસ્ટ શું છે આપણે જાણીએ છીએ. આવું પણ આપણે ભણાવતી વખતે સીધું તમને કીધેલું છે કે કણાભસૂત્રને જે બાહ્ય આવરણ દૂર કરવામાં આવે એને કહી શકાય સીધી વ્યાખ્યા જ છે એરિયા. કણાભસૂત્રના કયા ભાગમાં પ્રોટીનની સંખ્યામાં વધારો થાય છે? પ્રોટીનની સંખ્યા એટલે પ્રોટીન બનવું. આના માટે કોણ જવાબદાર છે? રિબોઝોમ. તો કણાભસૂત્રમાં રિબોઝોમ ક્યાં હોય? એના આધારકમાં હોય. આંતરપટલીય અવકાશ, મેટ્રિક્સ એટલે આધારક કહી શકાય. બાહ્ય પટલ અને અંતપટલ એટલે મેટ્રિક્સમાં જોવા મળી શકે છે. નીચે પેલી કયા માનવ કોષમાં કણાભસૂત્રો હોતા નથી? જોયો નથી. તો આપણે ખાસ ભણાવતી વખતે આપણે એક નોંધ કરાવેલી છે તમને કે આપણા શરીરમાં જે આરબીસી રક્તકણ હોય છે એમાં કોણ કોણ નહીં હોય? યાદ કરાવી દઉં ફરીથી. કોષ કેન્દ્ર, કણાભસૂત્ર, અંતકોષ રસજાળ અને ગોલ્ગી કાય, આ બધું જ ન હોય, યાદ રહે. અને કોષ કેન્દ્રની અંદર ડીએનએ સમજો, અને એ બનેલા રંગસૂત્રના, તો એ પણ નહીં હોય. એવું યાદ રાખી, આટલા બધામાં ન હોય એવું યાદ રાખી શકાય છે. તો સીધો જવાબ તમને મળી જાય. કણાભસૂત્રને હરિતકણ માટે અર્ધ સ્વયંજનની જેની અંગિકાઓ છે, પૂર્વ સ્થિતિ ધરાવતા અંગિકાઓમાંથી વિભાજન દ્વારા બને છે અને તેઓ, યસ, અહીંયા એક ભૂલ છે, here is the DNA. DNA ધરાવે પરંતુ પ્રોટીન સંશ્લેષણની ક્રિયાવિધિ ધરાવતા નથી. કયા વિકલ્પો સાચો છે એવું આપણે કહેવામાં આવ્યું છે. તો અહીંયા આગળ અર્ધ સ્વયંજનીન અંગિકાઓ તો છે જ, આપણે જાણીએ જ છીએ, બરાબર છે. અહીંયા લખ્યું પ્રોટીન સંશ્લેષણની ક્રિયાવિધિ ધરાવતા નથી એવું છે, પણ પ્રોટીન સંશ્લેષણ ધરાવે તો છે જ. એટલે આપણે કહી શકીએ છીએ કે એક સાચું છે અને બીજું ખોટું છે. ઓકે બાળકો, આજના ટોપિકમાં તમને સમજણ પડી જ ગઈ હશે, કારણ કે બહુ ધ્યાનથી તમે જોતા હતા. છતાં પણ તમને એવું લાગે કે કંઈક મુશ્કેલી છે તો ફરીથી વિડીયોને રીજનરેટ કરીને પાછો જોઈ શકો છો. અને એ જ એની મજા છે કે રીપી તમારા ઘર સુધી પહોંચી ગયું છે, એટલે તમે ઘડીએ પડીને જોઈ શકો છો. તો thank you for today's topic.